નમસ્કાર, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, આજથી કૃતિકા નક્ષત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. તો કૃતિકા નક્ષત્ર અને આજથી માવઠારૂપી વરસાદની શરૂઆત જોવા મળશે. તો ખાસ કરીને કયા વિસ્તારોમાં આજથી માવઠાની શરૂઆત થશે, કેટલી તારીખ સુધી આ માવઠારૂપી વરસાદ જોવા મળી શકે છે, સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આજથી કૃતિકા નક્ષત્રની શરૂઆત થઈ રહી છે. તો કૃતિકા નક્ષત્રનું પણ એક વિશેષ મહત્વ હોય છે, કારણ કે જે પાછલા નક્ષત્રોમાં જે દોષ બન્યો હોય છે, તો કૃતિકા નક્ષત્ર દરમિયાન માવઠું થાય તો જે પાછલા નક્ષત્રનો દોષ હોય છે તે ધોવાઈ જાય છે, જે એક આપણા માટે સારી બાબત ગણી શકાય. એટલે કૃતિકા નક્ષત્રનું માવઠું છે તે સુકનવંતું માવઠું ગણી શકાય. અને એક સારા સમાચાર એ પણ છે કે કૃતિકા નક્ષત્રના પ્રથમ દિવસથી જ માવઠારૂપી વરસાદની શરૂઆત જોવા મળશે. તો ખાસ કરીને આપણે અગાઉ અપડેટ આપી હતી તેમાં પણ જણાવ્યું હતું કે માવઠાની અસર 11થી 14 તારીખ વચ્ચે જોવા મળશે, 15 તારીખ આજુબાજુથી થોડી વધી શકે છે. તો હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આજથી માવઠારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળશે અને આ ગતિવિધિ છે તે સંભવિત 16 તારીખ આજુબાજુ સુધી જોવા મળી શકે છે, એટલે કે 16-17 તારીખ સુધી જોવા મળી શકે છે. અને ખાસ કરીને માવઠાની શરૂઆત આજે કયા કયા વિસ્તારમાં જોવા મળશે તે વિશેની વાત કરીએ તો ખાસ કરીને આજે પૂર્વ ગુજરાતના ભાગો છે, જેમાં દાહોદ, ગોધરા, પંચમહાલ સાઈડના વિસ્તારો છે, મતલબ કે જે મધ્યપ્રદેશ બોર્ડર કાંઠાના જે ગુજરાતના ભાગો છે આ વિસ્તારમાં માવઠાની અસર જોવા મળશે. જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં તાપી, નર્મદા, ખાસ કરીને દમણ, દાદરા નગર હવેલી, એટલે કે જે મહારાષ્ટ્રને લાગુ દક્ષિણ ગુજરાતના ભાગો છે આ વિસ્તારમાં માવઠાની શરૂઆત થશે. તો દક્ષિણ ગુજરાતના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગોમાં માવઠાની શરૂઆત જોવા મળી શકે છે. અને ધીમે ધીમે જેમ દિવસો જશે તેમ તેમ આ અસર છે તે ઉત્તર ગુજરાતના જે રાજસ્થાન બોર્ડર કાંઠાના ભાગો છે અને જે મધ્ય ગુજરાતના ભાગો છે તેમાં પણ જોવા મળશે. પરંતુ આજે શક્યતાઓ ખાસ કરીને એમપી બોર્ડર કાંઠાના અને મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના જે પૂર્વ ગુજરાતના ભાગો અને જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં શક્યતાઓ દેખાઈ રહી છે. તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ માવઠાની ગતિવિધિ વધશે, પરંતુ સૌરાષ્ટ્રમાં હજી 2-3 દિવસ બાદથી વરસાદની ગતિવિધિ ધીમે ધીમે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વધતી નજરે પડશે. જેમાં ખાસ કરીને વધુ અસર છે તે ખાસ કરીને જે દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે આ ભાગોમાં જ રહેશે. બાકીના સૌરાષ્ટ્રના ભાગો છે, કચ્છના ભાગોમાં હાલ ખાસ કોઈ મોટું જોખમ જેવું કંઈ દેખાતું નથી. એટલે આપણે દરરોજ આ બાબતની અપડેટ આપતા રહીશું કે કયા વિસ્તારમાં ક્યારે માવઠું થવાની સંભાવનાઓ છે. એટલે કે આપણે જિલ્લા વાઇઝ દરરોજ અપડેટ આપીશું 16-17 તારીખ સુધી જે પ્રકારની સ્થિતિ બનશે તે પ્રકારની. અને બંગાળની ખાડીમાં પણ એક મજબૂત સિસ્ટમ 17 તારીખ આજુબાજુ બને તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે, જે ચોમાસાની ગાડીને એક પ્રકારનું બુસ્ટઅપ આપી શકે છે. તો હાલની સ્થિતિ પ્રમાણે આજે જે પૂર્વ ગુજરાતના ભાગો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એમાં સામાન્ય માવઠારૂપી વરસાદની શરૂઆત જોવા મળશે અને ક્રમશઃ દિવસો જશે તેમ તેમ માવઠાના વિસ્તારમાં વધારો થતો જોવા મળશે. તો મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અમુક સીમિત એક લોકલ સેન્ટરમાં ક્યાંક માહોલ વરસાદી માહોલ જેવો માહોલ સર્જાય તો નવાઈ નહીં, પરંતુ હાલ વધુ શક્યતાઓ જે પૂર્વ ગુજરાતના ભાગો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં દેખાઈ રહી છે. તો આજની અપડેટ આપણા પ્રકારની છે અને 15 તારીખ આજુબાજુથી સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિમાં થોડો વધારો થાય તેવી સંભાવના દેખાય છે. એટલે ખેડૂત મિત્રોએ અત્યારે જો તમારો અત્યારે ઘણા ખેડૂત મિત્રોએ જે ઉનાળુ પાકોનું વાવેતર કર્યું હોય તેમાં નુકસાન થવાની સંભાવના હોય તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું.